જિગ્નેશ મેવાણીના નિવેદને રાજ્યમાં ગૃહ વિભાગ અને પોલીસ પર વધુ એકવાર ચર્ચાનો માહોલ સર્જ્યો છે. મેવાણીના દાવા અનુસાર રાજ્યમાં 33 જિલ્લા અને 250 તાલુકામાં દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, કૂટણખાના, ડ્રગ્સનો કાળો વેપાર બેફામ રીતે ચાલે છે. થરાદના ડીમા ખાતે મહિલાઓ દ્વારા આપવામાં આવેલી ફરિયાદને પગલે પોલીસને મળતા હર્ષ સંઘવીએ પોલીસને જણાવ્યું કે જનપ્રતિનિધિ ફરિયાદની ચિંતા ન કરો, હું બેઠો છું. જે પર મેવાણીનું કડક પ્રતિસાદ આવ્યું છે. મેવાણીના જણાવ્યા અનુસાર રાજ્યમાં ગૃહ વિભાગ, પોલીસના ભ્રષ્ટ અધિકારીઓ પર પણ પગલાં લેવામાં આવવા જોઈએ. જિગ્નેશ મેવાણી અંબાજી, સોમનાથ, દ્વારકા, ડાકોર, સારંગપુર, હનુમાન અને વડતાલ સ્વામિનારાયણ મંદિર સહિતના મંદિરોની આસપાસ 2 કિલોમીટર રેડિયસમાં દારૂના અડ્ડાઓ ચાલતા હોવાની ફરિયાદ કરી છે. રાજ્યની જનતાને 64,000 કરોડના ડ્રગ્સ મુદ્દે જવાબ આપવા રાજ્ય સરકારને પડકાર આપ્યો છે.
આક્રોશ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સમગ્ર ગુજરાતમાં ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી થાય, ગુજરાતમાં ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, બેરોજગારી, મોંઘવારીના સવાલનું સમાધાન થાય અને ઉદ્યોગપતિ, પૂંજીપતિઓના જેમ દેવા માફ થયા એમ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના, જેને જગતનો તાત કહીએ છીએ, એ આજે પાયમાલ બન્યો છે, દેવાના ડુંગર તળે છે, એ ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ થાય, આ પ્રશ્નો લઈને જન આક્રોશ યાત્રા નીકળી છે અને સમગ્ર વિસ્તારોમાં જ્યાંથી પણ યાત્રા નીકળી છે જબરદસ્ત રિસ્પોન્સ અમને મળી રહ્યો છે.
આજની સભામાં તમે
ગુજરાતમાં જે દારૂબંધીની બાબત છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને શું આનો ઉદ્દેશ કઈ રીતે નિકાલ કરવો છે?
ગુજરાતના 33એ 33 જિલ્લામાં, 250થી વધારે તાલુકામાં રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમ નજર તળે છડે ચોક બેફામ દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, કૂટણખાના ચાલે છે, ડ્રગ્સનો કાળો કારોબાર થાય છે. મેં થરાદના ઢીમામાં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો. આમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે એ કરીને બતાવ્યું, એના બદલે અમને મરચા લાગ્યા અને અમને પોલીસને શું કીધું, કોઈ ચિંતા નહીં જનપ્રતિનિધિ, તમે તારે ચિંતા ના કરો, હું બેઠો છું. મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો, એ બધું યથાવત રહેવું જોઈએ. તમારે પોલીસને એવું કહેવું જોઈએ, કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કોંગ્રેસનો હોય, ભારતીય જનતા પાર્ટીનો હોય, એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કડક પગલાં ભરીશ. એવું કહેવાના બદલે 8 ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને ગુમરાહ કરે છે અને એવું કહે છે પોલીસ વાળાઓને કે તમે તારે ચિંતા ના કરો, કોણ જોઈએ પટ્ટા ઉતારનારા. હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જ્યારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ કર્મીઓના અધિકારીઓને એવું કહેતા હતા કે ચિંતા ના કરતા, હું બેઠો છું. બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં 7-7 વર્ષ સુધી અંદર રહ્યા છે. જે પોલીસ કોન્સ્ટેબલો, જે હેડ કોન્સ્ટેબલો, જે પીએસઆઈ, જે પીઆઈ અને રડ્યા ખડ્યા બે ચાર નોન કરપ્ટ ઇન્ટેગ્રિટીવાળા સ્પાઇનવાળા આઈપીએસ અધિકારીઓ છે, એમના પરસેવા, એમની મહેનત, એમની નિષ્ઠાને હું સલામ કરું છું. પણ જે ભ્રષ્ટ છે, એ તો જેલના સળિયા પાછળ જવા જ જોઈએ, એમના પટ્ટા ઉતરવા જ જોઈએ. અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું, આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતીક એવું અંબાજીનું મંદિર, એના 2 કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે. દ્વારકા, સોમનાથ, સાળંગપુર હનુમાન, ડાકોર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલે છે. એટલું જ નહીં, ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે. બહુ પાણી હોય તો ફાંકા ફોજદારીના બદલે આ બધા દારૂના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના દરિયાકાંઠે 64,000 કરોડનું ડ્રગ્સ છેલ્લા 5 વર્ષમાં ઉતર્યું.
Sajan Thakor, Divyang News, Ambaji, Banaskantha.